ભાવનગરના જાણીતા ઈએનટી સર્જન નું ડોક્ટર રાજેશ રંગાણી પોતાના દવાખાનામાં જાતે જ ઇન્જેક્શન મારી જિંદગી ટૂંકાવ શોક નું મોજું ભાવનગર શહેરના સર્જન રાજેશ નામાં ગત રાત્રે પોતાની જ હોસ્પિટલમાં જીવન ટૂંકાવતા ચકચાર મચી છે જેમાં વાઘાવાડી રોડ પર આવેલ માથા ભાગમાં રહેતા અને કાળા વિસ્તારમાં ખાનગી ક્લિનિક ધરાવતા તબીબ દ્વારા પોતાના ક્લિનિકમાં જ પોતાની જાતે કોઈ ઇન્જેકશન વડે જીવન ટૂંકાવ્યું હતું

આ બનાવની તબીબના પરિવાર તેમજ અન્ય ડોક્ટરો અને તેમના મિત્ર વર્તુને થતા તેઓ તુરંત જ ક્લિનિક પર પહોંચ્યા હતા મોતનું કારણ જાણવા પોલીસે તપાસ હાથ ધરી હતી અંગેની લંબાગ ડિવિઝન પોલીસે જાણ કરતા પોલીસ કાફલો પર ઘટના સ્થળે દોડી આવ્યો હતો અહીં તબીબના મૃતદેહનું પંચનામું કરી પીએમ માટે સાટી હોસ્પિટલમાં મોકલી મૃતક તબીબના પરિજનોના નિવેદનો નોંધી તપાસ હાથ ધરી હતી અંતિમ તબીબના પરિવારમાં પત્ની અને એક પુત્રી છે મૃતક ડોક્ટરના અપઘાત પાછળનું ચોક્કસ કારણ સામે આવ્યું હતું પરંતુ આ ઘટના શહેરના તબીબી પગ તેમજ પરિચિતોમાં શોકની લાગણી ફેલાઈ હતી અશ્વિન ગોહિલ જે ન્યુઝ ભાવનગર